જય જલારામ, જય રઘુવંશી. આજે આપણે આવ્યા છે કોઠારિયા મેઇન રોડ ઉપર ત્રેસઠ નંબરની સ્કૂલમાં, જ્યાં દર પૂનમે આજથી નવ વર્ષ પહેલાં જે સંસ્થાનું પાયો ખોદાણો હતો તે જલારામ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, જેમના પાયાના પથ્થર કહેવાય એવા મનુભાઈ આપણી સાથે છે. આપણે આ મનુભાઈને, જે મનુભાઈ જોબનપુત્રા છે, આજે આપણે એને જ પૂછશું કે તમે કેટલા વર્ષ ત્યાં કરો છો અને શું સંસ્થાકીય પ્રવૃત્તિ છે. તમારું નામ શું?
મનુભાઈ જોબનપુત્રા, દેવપરા શાક માર્કેટના પ્રમુખની જવાબદારી છે, ગવર્નિંગ કાઉન્સિલની જવાબદારી છે, સેન્ટ્રલ જેલની પણ મને જવાબદારી સરકારે સોંપી છે. ઘણા બધા કામ છે અને અંતે છેલ્લે હજી હવે મારી ઉંમર પ્રમાણે મારા જલારામ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની હું સેવા કરું છું. ટ્રસ્ટી બીજા છે, સભ્યો બીજા છે, પ્રમુખ બીજા છે, હું આમાં સેવા આપું છું. અને હવે અમારે બે હજાર સોળથી આ સંસ્થા અમારું અન્નક્ષેત્ર ચાલુ છે. આજે નવમું વર્ષ જાન્યુઆરીમાં બેસી ગયું અને ખૂબ સેવા સારી ચાલે છે.
તો આપ જોઈ રહ્યા છો કે જે એની ઉંમર છે એના કરતાં પણ એ વધારે સેવાકીય પ્રવૃત્તિ કરે છે. તો આપણે આજે એની સંસ્થાને એક એક મેમ્બરને મળશું અને એની સેવાકીય પ્રવૃત્તિ વિશે જાણશું. જય જલારામ. આપ જોઈ રહ્યા છો કે નાનામાં નાના બાળકોને પણ પ્રસાદ દેવામાં આવે છે. આવા ટીણિયા મીણિયાઓને જુઓ તમે. અને આજે પ્રસાદ લેવા આવ્યા છે, જે પેટ ભરીને ખાવાનું આપે છે, આ લોકો પ્રસાદ આપે છે. આપ જોઈ રહ્યા છો, બહુ સરસ સેવાકીય પ્રવૃત્તિ છે કે કોઈ પણ અહીંથી ભૂખ્યું જવું ન જોઈએ. એ લોકોનો એક જ ધ્યેય છે કે કોઈ પણ ભૂખ્યું ન જવું જોઈએ અને બધાને કહે છે કે પેટ ભરીને જમજો. આ છે જે વીરપુરની પ્રખ્યાત કહેવાય કે જે જલારામ બાપાની પ્રસાદી છે, કઢી, ખીચડી, બટેટાનું છાલવાળું શાક, સંભારો અને રોટલી, ગુંદી, ગાંઠિયા. આ જે આપણે કહેવાય છે કે આ બે બેન છે જે રોટલીની અદ્ભુત સેવા આપે છે કે તન મનને ધનથી તો માણસ સેવા કરે છે, પણ જે આ રોટલી બનાવીને એ જ અઘરી છે. તો આ બેન જે રોટલી બનાવે છે વર્ષોથી આવે છે, જ્યારથી આની સ્થાપના થઈ ત્યારથી. તો આપણે એને પણ એમ કહીશું કે જલારામ બાપાની અસીમ કૃપા એને કહેવાય કે જેને આ કરવાનો મોકો મળ્યો છે.
તમારું નામ શું ભાઈ?
મારું નામ છે રાજભાઈ રાજપરા, સોની છે અમે. અને થોડાક વર્ષોથી જોઉં છું આમ તો જલારામ બાપાનો ખૂબ આશીર્વાદ છે અને સેવા ખાસ તો મનુભાઈ અને જયશ્રીબેન ને બાકી બધા બહેનો ખૂબ સેવાના કામ કરે છે અહીંયા. દર પૂનમે લગભગ બાળકોનો જમણવાર હોય જ અહીંયા.
અચ્છા બેન તમે?
બસ, મારું નામ કીર્તિરાજ રાજપરા છે ને બસ જો અમે અહીંયા દર પૂનમે આવીએ છીએ. મનુભાઈ ને જયશ્રી રાજેશ્વરી બેન ખૂબ સરસ પ્રેમથી બોલાવે છે, પ્રસાદ લેવા માટે આવીએ છીએ અને ખૂબ આનંદ આવે છે અહીંયા આવીને.
જય શ્રી
તો આપ જોઈ રહ્યા છો કે આજે જલારામ બાપા તો બધાના છે. આપણે જાણ્યું કે જે આ સોનીભાઈ છે એને એટલી લાગણી છે કે એ ખુદ કહે છે કે ના ના અમે પણ અહીંયા ભાગ લઈએ છીએ સેવાકીય પ્રવૃત્તિમાં. અને જે આ મનુભાઈ કરે છે પ્રવૃત્તિ એમાં આ લોકોનોય પણ તન મનને ધનથી ફાળો છે, તો આ લેડીઝનો પણ એટલો જ ફાળો છે જેટલો એ લોકોનો છે. કારણ કે જો આ લેડીઝ ન હોય તો આ શક્ય નથી. એટલે આપણે તો આ બધાનો ધન્યવાદ કરશું કે જલારામ બાપા બધાના સદબુદ્ધિ દે, આવું બધી જગ્યાએ અન્નક્ષેત્ર ચાલે. એટલે હું તો એવું કહેવા માગીશ કે ઘરે ઘરે જલારામ બાપા થવા જોઈએ એક એક. અને જે કાંઈ આ લોકો પ્રવૃત્તિ કરે છે એમાં કોઈ પણ વ્યક્તિને કોઈ આ અમે એવું નથી કહેતા કે તમે ફંડ ફાળો આપો, તમને લોકોને જે ઈચ્છા થાય કે ધારો કે આપણે કોઈ એવી હોય કે ઈચ્છા હોય કે બર્થડે હોય, કોઈની એનિવર્સરી હોય કે કોઈ પણ એવી તિથિ હોય તો તમે લોકો અહીંયા મનુભાઈનો સંપર્ક કરી શકો છો. તો આપણે મનુભાઈના ફોન નંબર પૂછશું જેથી તમને ઇઝી રહી. આપના ફોન નંબર કહેશો મનુભાઈ?
મારા ફોન નંબર એકદમ સહેલા છે, નવ બાવીસ આઠ બાવીસ ત્રીસ બાવીસ. આ સંસ્થાના અને મારા આ ફોન નંબર છે.
અને આ દર પૂનમે થાય છે અને સાતથી સાડા દસ વાગ્યા સુધી આનો પ્રસાદનું વિતરણ ચાલુ હોય છે. એટલે કોઈ પણ વ્યક્તિને જો એવું લાગે કે મારે અહીંયા આ દાન અર્પણ કરવું છે તો કરી શકે છે. ધન્યવાદ. જય જલારામ, જય રઘુવંશી.
હવે આપણે બધા સાથે મળી અને જલારામ બાપાનો જય ઘોષને જય બોલાવશું. આજે રાજુભાઈ ટાઈમસર આવી ગયા ને, અમને બહુ આનંદ થયો. રાજુભાઈ પહેલાં જે બોલાવ્યો જલારામ બાપાને.
ના, જે તો તમે બોલાવો તમે.
બોલો જલારામ બાપાની, જલારામ બાપાની, જલારામ બાપાની.